દાહોદના ગરબાડામાં ખાતર માટે પડાપડી થઈ હોવાના દ્રશ્યો સામે આવ્યા. ગરબાડા APMCમાં મોટી સંખ્યામાં ખેડૂતો ખાતર લેવા ઉમટ્યા હતા, પરંતુ ખાતર ન મળતા વિલા મોઢે પરત ફરવાનો વારો આવ્યો. ખાતરની અછતથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. સવારથી લાઇનમાં ઉભા રહ્યા બાદ પણ ખાતર ન મળતા ખેડૂતોમાં ભારે આક્રોશ ફેલાયો. ખેડૂતોની માંગ છે કે વહેલી તકે ખાતરની અછત પૂરી કરવામાં આવે.
મારું ગામ ભીલોઈ. હું રાતે ત્રણ વાગે ના આવી અને ખાતર હારું બેઠા છે, ચાર ચાર દિવસ થઈ ગયા અને હજારોની પબ્લિક છે અહીંયા આગળ ને પાંચસો ઠેલીઓ. હવે એમાં ખાતર કોને કોને આપવું અને શું કરવું? પબ્લિક આવે છે, અમારે ધંધાનો દાખલું હાંકવાનું અને અમારે ખાતર મળી નહીં રહ્યું. પછી આવે તો અમારે શું મતલબ? એટલે રોજે રોજ એક એક ગાડી આવે તો અમારાને આ વાવેતર કરવા માટે જોહી રોજ એક એક ગાડી આવે ને તો જ અમારું થાય એવું છે આમાં.